દર્ભાવતી ડભોઈના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાથે જ GUJARAT બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ શ્રી મીનાબેન મહેતાએ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે જેઠ વદ એકાદશીના પાવન દિવસે પૂજા અભિષેક આરતી કરી મુખ્યમંત્રી સ્વર્ગીય શ્રી વિજયભાઈ રૂપાણી અને પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામ હુતાત્માઓને શ્રદ્ધાંજલિ આપી દરેક આત્માઓને ભગવાન મોક્ષ શાંતિ અર્પે, પરિવારજનોને અને લોકોને આ આઘાત સહન કરવાની શક્તિ આપે તેવી કુબેર ભંડારી દાદાને પ્રાર્થના કરવામાં આવી હતી.
જય કુબેર. આજે યોગીની એકાદશી છે. વર્ષોની પરંપરા મુજબ કુબેર દાદાની આજે અગિયારસ નિમિત્તે આરતી, અભિષેક, પૂજા કરવામાં આવ્યો છે. આજે દાદાને પ્રાર્થના કરી છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને સાથે કુલ બસો એકતાલીસ યાત્રિકોનું જે દુઃખદ અવસાન થયા છે પ્લેન દુર્ઘટનામાં, અને સાથે સાથે જે ડૉક્ટરોના અવસાન થયા છે એ તમામને આત્માને શાંતિ અર્પે એવી કુબેર દાદાને પ્રાર્થના કરી છે. આજે રાષ્ટ્રીય યોગ દિવસ છે, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. આ યોગ દિવસની પણ તમામને શુભેચ્છા પાઠવું છું. કુબેર દાદાની કૃપા તમામ પર વરસતી રહે એ જ અભ્યર્થના. જય.